આણંદ જૂના બસ સ્ટેશન પાસે એસટી રિક્ષાને અડફેટમાં સ્કૂલના ત્રણ બાળકોની ઈજા, જેમાં એક બાળકને માથામાં ગંભીર ઈજાઓ પહોંચતા તેની સારવાર માટે કરમસદ હોસ્પિટલમાં ખસેડાયો. આણંદ જૂના બસ સ્ટેશન પાસે પોસ્ટ ઓફિસ માર્ગની ચોકડી પર એસટી બસે રિક્ષાને અડફેટમાં લઈને પંદર ફૂટ જેટલી ઢસડાઈ જતા રિક્ષામાં બેઠેલા સ્કૂલના ત્રણ બાળકોને વધતી ઓછી ઈજાઓ થઈ હતી, જેમાં એક બાળકને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે કરમસદ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવને લઈને એસટી બસ ચાલક સામે લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમજ રિક્ષામાં બેઠેલા ત્રણેય બાળકો સ્કૂલે જતા હોવાથી સ્કૂલ વર્ધીની રિક્ષા કે પછી બાળકો ભાડે કરીને ઘરે જતા હતા તે અંગે તપાસનો વિષય બની ગયો છે. આણંદ જૂના બસ સ્ટેશન પાસે આજે વહેલી સવારના સમયે એક સ્કૂલમાં અભ્યાસ કરી રહેલા ત્રણ બાળકો રિક્ષામાં બેસીને જઈ રહ્યા હતા, ત્યારે પોસ્ટ ઓફિસ રોડ પાસે આવેલી ચોકડી પાસે રિક્ષા પસાર થઈ રહી હતી, ત્યારે એસટી ડેપો તરફની આવતી એક એસટી બસના ચાલકે રિક્ષાને ટક્કર મારતા પંદર ફૂટ સુધી રિક્ષા ઢસેડાઈ હતી, જેના કારણે રિક્ષામાં બેઠેલા ત્રણ બાળકોને શરીરે વધતી ઓછી ઈજાઓ થઈ હતી, જ્યારે ગંભીર રીતે ઘવાયેલા એક બાળકને માથામાં ઈજાઓ થઈ હતી, તેથી તેને સારવાર માટે કરમસદ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે.